તો રેશન કાર્ડના ઉપયોગને લઈ સમાચાર છે. રેશન કાર્ડનો ઉપયોગ રહેઠાણના પુરાવા તરીકે હવે નહીં થઈ શકે. અન્ન નાગરિક પુરવઠા વિભાગે આ પરિપત્ર જાહેર કર્યો છે. રેશન કાર્ડ રહેઠાણના પુરાવા તરીકે હવે માન્ય નહીં રહે. રેશન દુકાન તથા ગેસ કનેક્શન માટે જ માન્ય રહેશે. અગાઉ તેને રહેઠાણના પુરાવા તરીકે માન્ય રાખવામાં આવતું હતું, જોકે હવે મોટો ફેરફાર કરવામાં આવ્યો છે કે રેશન કાર્ડનો ઉપયોગ તમે રહેઠાણના પુરાવા તરીકે નહીં કરી શકો. અન્ન નાગરિક પુરવઠા વિભાગ તરફથી આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. આજ અંગે તમામ જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ જાની, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી નિકુંજ.
જી, રેશન કાર્ડનો ઉપયોગ હવે રહેઠાણના પુરાવા તરીકે નહીં થઈ શકે અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા એક પરિપત્ર ઇસ્યુ કરવામાં આવ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે વ્યાજબી ભાવની દુકાન તથા ગેસ કનેક્શન માટે જ રેશન કાર્ડ જે છે તેનો ઉપયોગ થઈ શકશે. સામાન્ય રીતે રહેઠાણના પુરાવા તરીકે રેશન કાર્ડનો ઉપયોગ લેવાતો હતો, પરંતુ હવે અન્ન નાગરિક પુરવઠા વિભાગ દ્વારા એક પરિપત્ર ઇસ્યુ કરીને માત્ર વ્યાજબી ભાવની દુકાન તથા ગેસ કનેક્શન માટે જ રેશન કાર્ડનો ઉપયોગ માન્ય રહેશે. રહેઠાણના પુરાવા તરીકે રેશન કાર્ડનો ઉપયોગ નહીં થઈ શકે તે પ્રકારનો નાગરિક પુરવઠા વિભાગ દ્વારા પરિપત્ર ઇસ્યુ કરવામાં આવ્યો છે.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ.